હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 7 જૂન 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
હવામાન વિભાગની આગાહી 15મી જૂન સુધી ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થઈ જશે તેવું હવામાન વિભાગે કહ્યું. આવનાર 9થી 12 તારીખ દરમિયાન ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદ અને પવન ફૂંકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આ વખતે ચોમાસું 10મી જૂનના રોજ મહારાષ્ટ્રમાં અને 15મી જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશી શકે છે. ઉત્તર પ્રદેશમાં 20 જૂન અને રાજસ્થાનમાં 30 જૂન સુધી ચોમાસાનું આગમન થઈ જશે. દિલ્હીની વાત કરીએ તો જૂન મહિનાના અંત સુધીમાં ચોમાસું બેસી શકે છે. ચોમાસાની આગાહી પહેલાં રાજ્યમાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોમાસામાં નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે અનેક તંત્રો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જોકે દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખશે કે કેમ તેવી ચર્ચા થઈ રહી છે. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. 9થી 12 જૂન દરમિયાન વરસાદ પડવાની અનેક જગ્યાએ આગાહી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.